ગાંધીધામના મેઘપર બોરીચીના યાર્ડમાં બે જગ્યાએ ચોરી થઈ હતી, તેનો ભેદ ઉકેલાયો છે. પોલીસે ગણતરીના કલાકમાં ભેદ ઉકેલી રૂપિયા ત્રણ પોઈન્ટ એકતાલીસ લાખના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીને ઝડપી લઈ તેમની સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અંજાર પોલીસે મેઘપર બોરીચી વિસ્તારમાં આવેલ રામદેવ મેટલ યાર્ડ અને શિવ મેટલ યાર્ડમાં થયેલ સ્ક્રેપની બે ઘરફોડ ચોરીના ગુનાનો ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલી નાખ્યો છે. પોલીસે બાતમીના આધારે માલારા મહાદેવ મંદિર રોડ પરથી સ્ક્રેપને સગેવગે કરી રહેલા કુંદનસિંહ કુશવાસિંહ સિસોદિયા અને મુકેશ ભાવેશભાઈ ઝીંઝુવાડિયાને સ્વિફ્ટ ગાડી અને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. તેમની પૂછપરછમાં ત્રીજો આરોપી ભરત ઉર્ફે અઠો ભગાજી માજીરાણાનું નામ ખુલ્યું હતું, જેની પણ ધરપકડ કરવામાં આવી છે. પોલીસે સ્ક્રેપ, સ્વિફ્ટ ગાડી અને મોબાઈલ સહિત કુલ ત્રણ લાખ છેતાલીસ હજાર સોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કામગીરીમાં અંજાર P I A R Gohil, P S I Y P Gohil તથા અંજાર પોલીસ સ્ટાફના માણસો સાથે રહ્યા હતા.